આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના રાજકારણમાં ખળભળાટ. પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે. આગામી 4 ફેબ્રુઆરીના ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ પક્ષના મુખ્ય નેતાઓની હાજરીમાં પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ વિધિવત રીતે ભાજપનો ખેસ ધારણ કરશે.
તમે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છો, કેમ અને કયા કારણોસર જોડાવા જઈ રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે તો કોઈ કારણ હોવું જ ના જોઈએ આમ તો. કારણ અત્યારે આપણા દેશના યશસ્વી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ આપણા દેશના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ જે રીતે દેશને ચલાવી રહ્યા છે અને જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે, એમાં વિશેષ કરીને આપણા ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે, સારો એવો વિકાસ થઈ રહ્યો છે. તમે આજે જ જોયું છે તો 3 લાખ કરોડ ઉપરનું બજેટ આજે આપણા ગુજરાતના નાણામંત્રીએ વિધાનસભામાં રજૂ કર્યું અને એમાં દરેક સમાજને આવરી લે એવી ખૂબ મોટી યોજનાઓ જ્યારે એમને મૂકી છે, ત્યારે દેશના અને રાજ્યના અને વિશેષ કરીને મારા ખંભાતના વિકાસ માટે આ કરવું જરૂરી છે. એટલા માટે આવનારા સમયમાં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું.
ખંભાતની જનતાને આપ ભાજપમાં જોડાઈ રહ્યા છો તો શું ફાયદો થશે?
મારા ભાજપમાં જોડાવાથી ખંભાતની જનતાને, અત્યાર સુધી ખંભાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ઘણો વિકાસ કરવામાં આવ્યો જ છે અને એટલે જ વર્ષોથી આ ખંભાતની બેઠક પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટી પાસે જ રહેલી છે અને હું જોડાઈશ તો ઓર વેગ મળશે ખંભાતના વિકાસને, એટલા માટે હું જોડાઈ રહ્યો છું.
આગામી સમયમાં ખંભાતના વિકાસના કેવા કેવા કાર્યો કરવામાં આવશે?
આગામી સમયમાં આમ તો મારે જ્યારે પણ હું ધારાસભ્ય તરીકે હતો ત્યારે માનનીય મુખ્યમંત્રી સાથે અંગત મુલાકાત મેં કરી હતી અને એ જ મુલાકાતમાં સાહેબનું મેં વિશેષ ધ્યાન દોર્યું હતું કે સાહેબ, મારા ખંભાત છેવાડાનું છે, તો વિશેષ કરી અને આપ મારા ખંભાતનું ધ્યાન રાખજો. સાહેબે મને પ્રોમિસ આપેલું છે અને આવનારા સમયમાં જેમ કે વર્ષોથી પીવાના પાણીનો પ્રશ્ન હતો, એ ખંભાત શહેર સાથે સાથે ખંભાત તાલુકાના તમામ ગામોને આવરી લેવાય, સરફેસ વોટરથી આવરી લેવાનું અને આવનારા 2 જ વર્ષમાં ખંભાતના એક પણ ગામ કે શહેરના એક પણ વોર્ડમાં ભૂગર્ભ જળ પીવા માટે વાપરવામાં નહીં આવે અને એટલી મોટી યોજના સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે. સાથે સાથે રસ્તાઓના કામ પણ મંજૂર કરવામાં આવ્યા છે. અત્યારે જ શરૂ જોબ નંબરો બધા આવી રહ્યા છે. સાથે જીઆઈડીસી ભાગ 2 એની પણ જમીનની માહિતી સરકારમાંથી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં માગવામાં આવી છે અને મામલતદારશ્રીએ જેટલી પણ રિઝર્વ જમીન છે ખંભાત તાલુકામાં એના સર્વે નંબરો સરકારશ્રીને મોકલી આપેલા છે.
બધા કોંગ્રેસનો આક્ષેપ છે કે રાજસ્થાનમાં ભાજપ સરકાર આવી છે, જેને લઈને આપણે પક્ષ પલટો કર્યો છે, એવો આક્ષેપ કરવામાં આવે, શું કહેશો?
કોંગ્રેસને આક્ષેપ સિવાય કશું દેખાતું નથી. ભૂતકાળમાં આ જ કોંગ્રેસે એવો આક્ષેપ કર્યો હતો કે રામ ભગવાન કાલ્પનિક છે. તો આપના માધ્યમથી આ કોંગ્રેસના લોકોને હું જણાવવા માગું છું કે 60 વર્ષમાં આ દેશની જનતાનું જમે જે તેલ કાઢ્યું છે ને, એટલું તેલ આ દેશના ધર્મપ્રેમી લોકોએ 22મી જાન્યુઆરીએ પોતાના ઘરે દીપ પ્રજ્વલિત કરી અને એટલું તેલ એમને ભગવાનની પાછળ ઉપયોગ કર્યો છે. એટલે કોંગ્રેસને જુઠ્ઠાણા ફેલાવા સિવાય કોઈ કામ નથી. રહી વાત એમના રાજસ્થાનની અને કોન્ટ્રાક્ટની, તો હું વર્ષોથી પોતે એક સરકાર માન્ય કોન્ટ્રાક્ટર છું. આજ સુધી મારી ઉપર કોઈ પણ સરકારી આક્ષેપ થવામાં આવ્યો નથી. બીજું કે આ કોંગ્રેસને જુઠ્ઠા સિવાય કોઈ કામ નથી. રહી વાત ધર્મની, રાષ્ટ્રીયતાની અને હિન્દુત્વની, તો એમાં સદાય આ કોંગ્રેસ પાછળ ને પાછળ રહી છે, એટલે એ વાતમાં કંઈ દમ નથી. રહી વાત મારી પોતાની, તો આ ખંભાતના લોકોની સેવા માટે, ખંભાતના વિકાસ માટે અને ખંભાતના કામ કરવા માટે ડંકાની ચોટ ઉપર આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું અને મારું ગોત્ર જ ભાજપ હતું, એટલે એમાં કોંગ્રેસને કાંઈ લેવા દેવા છે નહીં.